સ્વાગત છે તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. આજે આપણે વાત કરીએ તો વિડીયોમાં તમે જોઈ શકો છો Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે. જે તમે ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોઈ શકો છો આઈસર. આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોઈજો અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને મળી જાય. ટ્રેક્ટરની વાત કરીએ, Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર મોડલ છે બે હજાર સત્તર અઢારનું. જે તમે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે બે હજાર સત્તર અઢારનું મોડલ તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોટા ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો, પંચાણું ટકા, નેવું પંચાણું ટકા કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં છે. બાકી તમે ટ્રેક્ટરની કન્ડિશન તો વિડીયોની અંદર જોઈ શકો છો. સાઇડ ગિયરમાં ટ્રેક્ટર જોવા મળશે. Eicher ત્રણસો અડસઠ ટ્રેક્ટર પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. વન ઓનરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જે આઈસર તમે જોઈ શકો છો ત્રણસો અડસઠ વન ઓનરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લે. ગણતરીના સમયમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે. રિઝનેબલ કિંમત અને સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે એટલે વેચાતા વાર નહીં લાગે. તો જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર. જે તમે આઈસર જોઈ શકો છો તેની કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને સિત્તેર હજાર. ચારે ચાર ટાયરની કન્ડિશન તમે જોઈ શકો છો. કિંમત રિઝનેબલ છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. અંદાજિત કિંમત રાખેલી છે ભાઈએ. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાવડી, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથ અને રામભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. રામભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં નીચે જોવા મળી જશે. તો જે કોઈ ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી રામભાઈનો કોન્ટેક્ટ કરી લે. તેનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં નીચે જોઈ શકશો.